Raksha Bandhan ભાઈ અને બહેનના પ્રેમનો એક અનોખો ઉત્સવ છે. આ સંબંધ જ બહુ જુદો છે. બીજા બધા દુનિયાવી સંબંધોમાં કંઈક પ્રાપ્તિની અપેક્ષા હોય છે. ભાઈ અને બહેનનો સંબંધ એવો છે કે જેમાં એવા પ્રકારનો ભાવ નથી હોતો. એ એનો એક પરમ આદર્શ ગણાય છે. આપણે ત્યાં એ પરંપરા પણ રહી છે, એનું ધ્યાન રખાય છે. જ્યારે બહેનના લગ્ન થાય ત્યારે પરંપરા પ્રમાણે એ આમ ખોળો ધરે એટલે ભાઈ એમાં જવતલ આપે. ગમે એવડો નાનકડો અમથો ભાઈ હોય, બેન કરતાં ઉંમરમાં નાનો હોય તો પણ એ આવીને આપે છે. ત્યારે હેતુ બહુ સરસ છે આ આખી વિધિ પાછળ. એમાં સંદેશો એ જ છે કે બહેનને અપાય, બહેન પાસેથી લેવાય નહીં. તમે જુઓ, હજુય કેટલાય પરિવારોમાં એની કંઈ હવે જરૂર નથી ને, હવે ઘણું બધું બદલાયું પણ છે, પણ હજુય વડીલો દીકરીના ઘરનું પાણી ન પીવે. એટલે એ જે છે ને કે એને આપવાનું હોય, એની પાસેથી લેવાનું ન હોય. અને બહેનનો કેટલો બધો મહિમા છે સાહેબ. તમે થોડું ગ્રામ જીવનનો પરિચય હોય તો તમને ખેતરની વાડ ઉપર ઉગેલા હાથિયા થોર જોયા હશે. પહેલાં તો નગર પણ હજુ એટલા આવા મહાનગર નહોતા બન્યા ત્યારે તો અહીંયા જોવા મળતા. હાથિયા થોર જોઈને બા હંમેશા એમ કે, જો તમે ભૂલથી રમત ગમત ગમત ગમતમાં કે સાચે સહેજ ગુસ્સામાં બેનને ટપલી મારી દીધી હોય ને, તો મોટી બા કહે કે બેનને ન મરાય, મારીએ ને તો હાથમાં કાંટા ઉગે, આ પેલો હાથીઓ થોર છે ને એ એવા હાથ થઈ જાય. તો આ જે સંબંધ છે, Raksha Bandhan ના પવિત્ર દિવસે આપણે જ્યારે એને યાદ કરીએ છીએ ત્યારે એક નાનકડી રચના બહેનને નામ. ઘરમાં તારા ટહુકા બહેના, ઉંબરે પગલાં તારા, દિવાલે તારા કંકુ થાપા, આંખમાં સ્મરણો આંજ્યા, સાદ દઉં ત્યાં મુખડું મલકે, યાદમાં છલકે નૈના, બહેના મારી બહેના, મારી બહેના લાડકી બહેના. રાખડી કેરા દોરે ગૂંથાઈ બાળપણાની યાદ, રાખડી કેરા દોરે ગૂંથાઈ બાળપણાની યાદ, ભાઈને તારા ભીંજવે બહેની વાલ તણો વરસાદ, બહેની તારા હેતની સોહે રાખડી મારે હાથ, બ્હેની, તારા હેતની સોહે રાખડી મારે હાથ, સુખમાં દુઃખમાં બહેન, આ તારો ભાઈ હશે સંગાથ. સાદ દઉં ત્યાં મુખડું મલકે, યાદમાં છલકે નૈના, બ્હેના, મારી બ્હેના. ખારા રણમાં મીઠા જળની વીરડી બ્હેના તું, ખારા રણમાં મીઠા જળની વીરડી બ્હેના તું, બહેન નથી એના આંસુ બોલતા બહેની એટલે શું? જેને બહેન ન હોય ને એની આંખના જે આંસુ છે એમાં એ અનુભૂતિ છલકે છે કે બહેન હોય એટલે શું હોય ને બહેન ન હોય એનો અર્થ શું થાય. ખારા રણમાં મીઠા જળની વીરડી બ્હેના તું, બહેન નથી એના આંસુ બોલતા બહેની એટલે શું? રાખડી બાંધી મીઠડા લેતી હેતથી ભીના નયન, હાથ જોડી હરી માગતો એટલું રાજી રહે મારી બહેન. સાદ કરું ત્યાં મુખડું મલકે, યાદમાં છલકે નૈના, બ્હેના, મારી બ્હેના. હવે આ મીઠડા લેવાની વાત હવે કદાચ નવી પેઢી છે એને પરિચય ન હોય, સ્વાભાવિક છે, પણ પરંપરામાં અને હજુ ગામડાઓમાં તો ઘણે બધે ઠેકાણે આપણી પાસે બીજો શબ્દ ભાષામાં છે ઓવારણા, પણ મીઠડામાં મજા જ જુદી છે. એ બેન જે આમ ભાઈના મીઠડા લે ને આમ દસે આંગણીના આમ ટાચકા ફૂટે, એટલે એટલું હેત એના હૈયામાં છે ભાઈને માટેનું. એવા પ્રકારની સંવેદનાથી છલકતો આ સંબંધ છે. આપણી પાસે આ ભાઈ બહેનના હેતની એક બીજી ભાઈ બીજ છે. એકમાં બેન ભાઈના ઘેર જાય, એકમાં બેન ભાઈ બહેનના ઘેર જાય. એક તહેવાર થોડુંક મારે આજે આ પ્રસંગ છે તો યાદ કરાવી દેવો છે, એ છે પેલો અમારે જ્યારે પોષી પૂનમનો, એ દિવસે બેન આખો દિવસ ઉપવાસ કરે અને સાંજે ભાઈને પૂછે કે ચાંદા તારી ચાનકી મારી પોષી પૂનમ, ભાઈની બેન રમે કે જમે? આમ એક રોટલી હોય નાનકડી, એમાં કાણું કરવાનું, ચાંદો જોતી હોય બેનને, પછી આ સવાલ પૂછે. એના આધારે ઇમોશનલી ભાઈ આખો દિવસ બેનને જરા ટેન્શનમાં રાખે કે હું સાંજે જ રમે કહીશ, જો રમે કે ને તો પછી બેનનો ઉપવાસ કરવો પડે ને આખી આખી રાતનું પાછું જાગરણ પણ થાય. એટલે ઘરના વડીલો ભાઈ આવી ગડબડ ના કરે એ માટે આખો દિવસ જરા એને ધાકમાં પણ રાખે કે સાંજે એવું બધું નહીં કહેવાનું, બેનને જમે કહેવાનું, નહીં તો એ ભૂખી રહે. તો આ પ્રકારે બંને જણનો જે લાગણીભર્યો સંબંધ છે, આપણા તહેવારો એની સાથે જોડાયેલી આ સંબંધ ગાથાઓ એ વિસરાતી જાય છે. કદાચ એ યાદ કરીએ ને તો સંબંધોમાં ક્યારેક ક્યાંક એવી જે ખટાશનો અનુભવ થાય છે અથવા તો એવા પ્રસંગો જોવા મળે છે એ નહીં જોવા મળે, જો બાળપણથી આ વિશે થોડીક જાગરૂકતા રાખી હશે તો.